સ્વચ્છતામાં સર્વેક્ષણમાં સુરતે બાજી મારી સુપર લીગમાં પણ સુરતના ટોચના ક્રમે આજે દિલ્હીમાં રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં સર્વેક્ષણના પરિણામો જાહેર થયા આજરોજ દિલ્હીમાં રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં જાહેર થયેલા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસના પરિણામોમાં સુરત નગરે સુપર કેટેગરીમાં ટોચનો ક્રમ મેળવ્યો છે સુરતનું શાનદાર સર્વેક્ષણ માટે કુલ બાર ગુણના આધારે

છેલ્લા ત્રણ વર્ષથી એટલે ગયા વર્ષે આપણો પહેલો નંબર આવ્યો હતો સુરતનું ગયા વર્ષે આપણો એની આગલા વર્ષે આપણો બીજો નંબર હતો અને જે ત્રણ સિટી જેને સુપર સિટી સર્વેક્ષણની અંદર સમાવેશ કરવામાં આવ્યા એવા ત્રણ સિટી છે ઇન્દોર સુરત અને નવી મુંબઈ અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રપતિ મહોદયના હાથે સુરત શહેરને સ્વચ્છ સિટી તરીકેનો સુપર લીગમાં એવોર્ડ મળ્યો અને બીજી એક અગત્યની વાત છેલ્લા છ વર્ષથી ઇન્દોર સુપર લીગની અંદર સ્વચ્છ સુરત તરીકે સ્વચ્છ સિટી તરીકે નંબરે આવતું હતું એટલા માટે એમને પ્રિવિલેજ આપ્યો પણ પોઈન્ટની ગણતરીમાં થોડાક જ સમયની અંદર આપણે સાઈઠ જેટલા પોઈન્ટથી સુરત શહેર ઇન્દોરથી આગળ છે એટલે ત્રણ સિટીમાં સુરત પહેલા નંબરે આવે છે બીજા નંબરે ઇન્દોર આવે છે અને ત્રીજા નંબરે આપણું નવી મુંબઈ આવે છે આ માટે સુરતના શહેરીજનો ઉપરાંત અમારા કર્મચારીઓ ચોથા વર્ગના કર્મચારીઓ જે તન તોડ મહેનત કરે છે ઘણી વખત આપણા શહેરમાં બીજા શહેરથી આવેલા લોકો જ્યારે રાત્રે દસ અગિયાર બાર વાગ્યાના સમયની અંદર રોડ ઉપર રાઉન્ડ મારતા હોય છે ત્યારે જોઈ છે કે આપણા કર્મચારીઓ એ વખતે રોડની સફાઈ કરતા હોય છે આપણા સ્વીપર મશીનો સ્વીપિંગનું કામ કરતા હોય છે લેટેસ્ટ સ્વીપિંગ મશીનો સાથે સુરત શહેર છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતામાં આગળ છે આજે પણ આપણને આ ત્રણ શહેરોની અંદર સૌથી વધારે જો કોઈ પોઈન્ટ મળ્યા હોય તો એ સુરત શહેરને મળ્યા છે એ માટે આપને અને આપની ટીમને અને સુરત શહેરના શહેરીજનોને અને નગરજનોને આ અભિનંદન પાઠવીએ છીએ ઉપરાંત એક વાત મારે ખાસ કેવી છે કે હજુ પણ શહેરીજનો આપણી આ જો ટકાવી રાખવું હોય આનો નિયમ એવો છે કે સુપર સિટી જે ત્રણ ગણાય છે એ જો તમારે મેન્ટેન કરવું હોય તો પોઈન્ટ કોઈ પણ સંજોગોમાં આપણા નીચે નહીં જવા જોઈએ જો નીચે જશું તો આપણે ફરી પાછા કોમ્પિટિશનમાં આવીશું એટલે સુપર સિટીઝના જે ત્રણ સિટી છે એમાં પણ આપણે પહેલા નંબરે જ રહેવું છે એટલે જે લોકો આપણી સાથે જોડાયા છે શહેરીજનોને વિનંતી કરીએ છે કે સ્વચ્છતામાં હજુ પણ આપ કેમેરામેન સેનેલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે